બોટાદના હડદડ કાંડ મામલામાં આજે રાજુ કરપડા અને પ્રવીણ રામને કોર્ટ દ્વારા જેલ હવાલે કરવાનો હુકમ કર્યો છે. બીજી તરફ જે 85 જેટલા લોકો સામે હત્યાના પ્રયાસનો ગુનો નોંધાયો હતો તે તમામ સામે પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી, પરંતુ હડદડ ગામમાં રહેતા કેટલાક લોકોને પોલીસ ઉઠાવી ગઈ હતી, જેમાંથી એક વ્યક્તિ દ્વારા પોલીસ ઉપર ગંભીર આરોપો કરવામાં આવ્યા છે. આમ આદમી પાર્ટીની લીગલ કમિટી સમક્ષ એક ખેડૂત દ્વારા પોતાની વ્યથા રજૂ કરવામાં આવી છે. સાથે જ પાળિયાદ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરને એક પત્ર છે તે આ ખેડૂતે લખ્યો છે અને શું વાત કહી છે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. બોટાદના હડદડમાં જે પથ્થરમારો થયો હતો ને ત્યારબાદ પોલીસે જે લાઠીચાર્જ કર્યો હતો, આ ઘટનાને લઈને ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. ન માત્ર ગુજરાત પરંતુ રાષ્ટ્રીય સ્તરે તેને નોંધ લેવાઈ છે. આ ઘટનામાં આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડા, પ્રવીણ રામ સહિત 85 જેટલા લોકો સામે નામજોગ પાળિયાદ પોલીસ સ્ટેશન ખાતે હત્યાના પ્રયાસ અંગેનો ગુનો નોંધાયો હતો ને આજે આ બાબતના સંદર્ભમાં પ્રવીણ રામ અને રાજુ કરપડાના રિમાન્ડ પૂર્ણ થતાં આજે જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ કોર્ટે તેમને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવા માટેનો હુકમ કર્યો છે અને તેના જ કારણે હવે રાજુ કરપડા અને પ્રવીણ રામનું નવું સરનામું ભાવનગર જેલ બન્યું છે. જ્યારે બીજી તરફ જ્યારે બોટાદમાં આ ઘટના બની ત્યારે પોલીસ દ્વારા કેટલાક લોકોની અટકાયત કરવામાં આવી હતી, તેમને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા હતા અને જે રીતે ગંભીર આરોપો હવે પોલીસની કામગીરી સામે ખેડૂત કરી રહ્યા છે તેના કારણે મામલો ગરમાયો છે. આને લઈને હડદડ ગામમાં જે ખેડૂત મહાપંચાયત હતી ત્યાં જે ખેડૂત ઇજાગ્રસ્ત છે તે જે તે સમયે પહોંચ્યા હતા તે દરમિયાન તેમણે જે ઘટનાક્રમ વિશે વાત કરી, 11 જેટલા મુદ્દાઓ છે તેમણે પાળિયાદ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરને પત્રમાં લખીને જણાવ્યું છે અને સાથે જ તેમને માનસિક રીતે તેમજ શારીરિક રીતે હેરાન પરેશાન કરવામાં આવ્યા છે તેવા અલગ અલગ 11 જેટલા મુદ્દાઓ છે તેમના દ્વારા લખવામાં આવ્યા છે અને ગંભીર આરોપો પોલીસ સામે કર્યા છે. પહેલાં તો આ મામલે જે ખેડૂત છે રઘાભાઈ તલસાણિયા, તેમણે આમ આદમી પાર્ટીની લીગલ કમિટીની ટીમને શું રજૂઆત કરીને શું ફરિયાદ કરી તેમને સાંભળો.
હવે આપણું નામ શું છે આપણું?
રઘાભાઈ કમાભાઈ તલસાણિયા.
અચ્છા, અને તમને આ વાગ્યું છે તો શું થયું?
પોલીસવાળાએ માર્યા.
પોલીસવાળાએ માર્યા.
મિટિંગમાં 5 મિનિટ જ હું રહ્યો છું, પછી સીધો એમને ટાયર ગેસ છોડ્યો ને એટલે હું સામાન ઘેરા કરી ગયો.
હા,
પછી ઘરમાં કરી ગયો એટલે પછી કીધું હવે અહીંયા ને અહીંયા રીવી કીધું, એટલે કોઈ જાણ થાય નહીં એમ. ઘરમાં જ કાઢી કાઢીને માર્યા.
તમે તો મૂળ તો એવું જ હતું ને કે ભાઈ કડદા પ્રથા છે એનો વિરોધ કરવા માટે ગયા, તો એવું જ હતું ને?
કોઈ પોલિટિકલ કાંઈ નહીં.
આપણે ખેડૂતનો સમસ્યા હતો એટલે ગયા હતા, બરાબર.
હા હા.
તમે કપાસ અહીંયા વેચો છો?
હા, બોટાદમાં જ વેચવું.
બોટાદમાં વેચો છો?
બોટાદમાં વેચો.
તમારો બધો માલ અહીંયા જ વેચો છો એમ ને?
હા, બોટાદમાં.
સુધીના બધા બોટાદમાં.
બધા બોટાદમાં જ છે.
હમ.
પછી ખૂબ માર્યા અમને. હાથ ભાંગી નાખ્યો છે મારો અંદર, રૂમની અંદર,
હમ. અંદર જ આવી.
અંદર આપનો.
રૂમની અંદર ભાંગી નાખ્યો. હા, મારો વિડીયો રે વાયરલ થઈ ગયો.
અચ્છા.
સાયકલમાં વાગેલું.
હા, આ વાગેલું છે.
અચ્છા,
હા,
તો પછી તમને માર્યા તો પછી પોલીસે તમારા ઉપર ફરિયાદ ના કરી?
મેં ન કરી સાહેબ.
નહીં નહીં, તમારા વિરુદ્ધ ફરિયાદ નથી કરી? તમને છોડી દીધા?
હા, તરત.
તમને ત્યાં કસ્ટડીમાં લઈ ગયા હતા પોલીસ સ્ટેશને?
હા, કસ્ટડીમાં લઈ ગયા. એક દિવસને એક રાત રાખ્યા.
હં. એક
સાંજે
એક દિવસ ને એક રાત,
દિવસ ને એક રાત રાખ્યા.
એક દિવસ સાંજે એન્ટ્રી થયા એટલે એ નહીં, સાંજે 8 વાગે અમને 8 વાગ્યા પહેલાં અમે રિટર્ન બહાર નીકળી ગયા હતા.
એટલે 24 કલાક કરતા વધુ રાખ્યા. બરોબર.
કઈ તમને મેડિકલ બેડિકલ કંઈ કરાવ્યું હતું? કંઈ નહીં?
હા, ફોટા છે મારા એ આગલાના. મેં ઓપરેશન તો હજી કાલે જ કર્યું. હું 8 દી ખમ્યો હતો. મારી પાસે પૈસા હતા નહીં, 50,000 રૂપિયા કીધા ઓપરેશનના, કેમ કરાવવું?
હમ.
એ કોણ આપ્યા?
એટલે પછી મેં શું કર્યું, કીધું છે ને હવે કંઈક કાર્ડ માથે કંઈક ઉપયોગ કરવી, આપણી પાસે પૈસા છે નહીં, બરાબર?
હમ.
મારી પાસે બધા સલટીઓ છે.
હમ.
પછી 8 દી હું રહ્યો એમના રાગે આવી જાય તો આપણે કાંઈ કરવું નથી થતું,
હમ.
હમ.
બરાબર? બે ભાંગી ગયેલા છે, ફોટો લઈ
બરાબર.
બે જગ્યાએ ભાંગી ગયો છે. હા, પ્લેટ નાખી, સભિયામાં ઓપરેશન કરાવ્યું કાલ.
એટલે તમે ખેડૂત છો અને કપાસનું કામ કરો છો, બરાબર?
હા, ખેડૂત. હું મારા હાથ બાર કયો તો હું આપીશ.
કપાસની ખેતી કરો છો.
મારે 4 વીઘા 4.5 વીઘા જમીન છે. હું
હા,
અચ્છા, એક અહીંયા,
કોઈ,
તમે બોટાદ યાર્ડમાં જ તમે.
એક અહીંયા છે,
હા, હું કોઈ મોટું ખેડૂત સૌ એવું કાંઈ નહીં.
એક અહીંયા છે અને એક અહીંયા છે. આવી રીતે બે ક્રેક પડેલી છે, હાડકા ભાંગી નાખ્યા, પછી તમે ઓપરેશન કરાવ્યું.
હા હા હા,
બરાબર.
અમારે હટાણું અહીંયા વિક્રમ
બધું અહીંયા જ પાળિયાદ વધારે
હવે હટાણું અહીંયા.
વસ્તુ
એટલે
બોટાદ જવાનું.
દેવળિયા તાલુકો પણ સાયલા.
તમારે આમ આદમી પાર્ટી યાર કંઈ લેવા દેવા નહીં.
કોઈ લેવા દેવા મારે એક પાર્ટી આ લેવા દેવા નહીં.
તમારે ખેડૂતોનો આંદોલન હતું અને તમારી હારે જે અન્યાય થતો હતો.
મારી વાત તમે સાહેબ સાંભળો, મારે કોઈ પાર્ટી હોય, ગમે પાર્ટી, આપણે કોઈને ખેડૂતનો સમસ્યા હતો એટલે મેં જાવી તો આપણને થોડો જાજો લાભ મળે.
હા. હા, બરાબર છે.
નાના માણસ એવી, બરાબર?
બરાબર છે. બરાબર છે.
આપણે તો નકર જાવી છીએ કપા વીણવા કાયદેસર, મને કીધું થોડો જાજો લાભ મળે તો આપણે જાવી, એમાં
હા.
જમીન તો 4 વીઘા
હા.
શું વાંધો
છે.
હા, બરાબર છે.
છે કીધું, બરાબર?
સમસ્યા ખેડૂતોની જ હતી, બરાબર છે.
પછી એમાં ખેડૂતની સમસ્યામાં ગયા, બરાબર?
પાર્ટીની કોઈ સમસ્યા નહોતી.
હવે ટાયર ગેટ છોડ્યો એટલે અમે સામાન ઘરમાં ગરી ગયા.
હમ.
એટલે આપણે પછી કીધું હવે અહીંયા ને રેવી, એટલે આપણે અહીંયા આવીને માર્યા. હાથ મારો અહીંયા જ ભાંગી નાખ્યો.
બરાબર.
હાથ ભાંગી ગયો તો દવાખાને લઈ જઈને કે
બીજે રોડ ઉપર માર્યા એ તો અલગ જ તે.
બીજે માર્યા.
હા, મારે છે ને મારો વિડીયો છે, મેં બનાવેલો છે, મારો વિડીયો બે વાયરલ મેં કર્યા હતા.
ફ્રેક્ચર છે એમ કરીને પાટો બાંધીને પોલીસ સ્ટેશન લઈ.
હા,
મીડિયાવાળા મારા ઘેરે આવ્યા, મેં કપડાં કાઢીને દેખાડ્યું બધું. મારો વિડીયો એ વાયરલ થઈ ગયો અને બીજા પોલીસવાળા મારે છે એ વિડીયો વાયરલ થઈ ગયો.
તમે જરાય ચિંતા ના કરો.
મારે એમાં ચિંતા શું કરવાનું?
તમારે ના ના, તમારે લીગલી આપણે જે કંઈ થતું હોય ને ફરિયાદ બરિયાદ એ બધું આપણે કરવાનું છે.
મારે
જેને આ કર્યું છે ને, જે ખેડૂતો સાથે જેને અન્યાય કર્યો છે ને એને.
આપણે ક્યાંય ગુનામ નથી.
હા,
જોઈ લે, ગમે સીસી કેમેરા ખોલી નાખે એમના ગમે ને સાહેબ, સમજ્યા?
હમ, બરાબર.
તો આ એમનો હક છે મારવાનો, એમ વાત છે.
અત્યારે આપણે પાળિયાદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા જ આવ્યા છીએ ને?
હાવ કરી જ નાખવાની હોય ને.
બરાબર. સારું, આપણે ફરિયાદ કરવા જઈએ, બરાબર. અને તમને ફોન કરવો પડશે, બરાબર. આપણા વકીલ આવે ને બે, એમની પાસે કાગળિયા છે, એટલે આપણે લખી અને પછી આપણે અંદર પાળિયાદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ.
કામ કરવા વાળું હું એક જ છું. આ મારા નાના છોકરા જ તમે જોવો જ ખરા.
હા હા,
અને મારા ઘેરે આવજો, મારે કઈ ધાબાવાળા મકાન નહીં, પતરા નાખીને રહું છું.
પતરા નાખીને ઓરડું છે.
છોકરીઓ બહાર ભણે છે, એના ખર્ચા ને બધા.
પતરા નાખીને ઓરડીમાં. અરે બાપલિયા,
એ તો હાજે મેં સાહેબ,
તો મારી પાસે 50,000 થાય?
50,000 તમારી પાસે ક્યાંથી થાય?
મેં હાજે
આખા વરાના અમારી પાસે 50,000 નથી.
નહીં, પણ તમારા ઉપર એફઆઈઆર થઈ હોત, એફઆઈઆર થઈ હોત તો સરકારે કરાવવી પડે ને.
સરકારે કરાવી. 8 દી મેં સાહેબ સહન કર્યું, મારું મન જાણે. કારણ કે 8 દી સુધી કોઈ પણ નાનો માણસ હોય, ગમે હોય, દવાખાને જાય જ ને. 8 દી સુધી ભાંગતૂટમાં તો પીડા ન થાય. મેં 8 દી પૈસા થવા પડે ને સાહેબ, હું નાનો માણસ.
એટલે પછી તમે દવાખાને ગયા, પૈસાનો કાર્ડનો હોળ કરીને એમને એમ રહ્યા તમે ત્યાં સુધી
એ 8 દી સુધી એમને એમ રહ્યો, ઓલા રવિવારથી આ રવિવાર સુધી એમને એમ રહ્યો. પીડા મેં સહન કરી છે, એ તો મારું મન જાણતું હોય ને.
એટલે આજ દી તમે ફ્રેક્ચર
આ પીડા રહીને આ સાહેબ રહીને આ પીડા બોલાવરાવે છે, સમજી ગયા?
ફ્રેક્ચર સાથે રહ્યા, એના પાસે પૈસા નહોતા એટલે.
બીજું કોઈ બોલાવતો નથી. આ પીડા મને થઈને એ બોલાવરાવે, કારણ કે નાના માણસ અમે અહીં છોકરાનું જ માન માન આપણું ઘર હકવતા હોય, બરાબર?
પૈસાના કારણે 4 વીઘા જમીન છે ખાલી.
અમે તમારી હારે છીએ અને
આપણે હાથ બાર આઠ આપશું, બરાબર?
અમે તમારી સાથે છીએ.
જે અમે અમારાથી જે થાય તમને ન્યાય મળે એ વસ્તુ વ્યાજબી જ છે તમારી.
આપણે નાના માણસ છીએ એમ.
બધા સાથે છીએ. ખેડૂતના દીકરા અમે તે ખેડૂત છીએ, ખેડૂત દીકરા છીએ.
પણ એમ સાહેબ આમ મરાય એમ વાત છે. પૂછાય જ ખરા ને ભાઈ, એમ તમે જ્યાં ફાવે એમાં ઘા કરી લો.
આમને પાછું વળીને જોયું જ નથી પોલીસ વાળાએ.
એમાં વાંધો નહીં. હવે અમે તો, તમે અમને કીધું કે સાહેબ તમે મદદ કરો તો અમે તો તૈયાર જ છીએ, તમે એની ચિંતા ના કરો. કાયદેસર જ્યાં જ્યાં લડવાનું આવશે ત્યાં બધે અમે લડવા તૈયાર છીએ.
આ છોકરા દાડીએ જાય કપા વીણવા કુંભળીએ, તેમ જુઓ આ છોકરા નિશાળ છે.
ના ના ના, છે હજી.
હું છોકરાને કીધું જાઓ આપણે ફટાકિયાનું થઈ જાય. આ ફટાકડા બીજા ફોડે ને, મોટા માણા હોય ફોડે ને, અમારા સસુદરા ગામના ગોતવાના રીસ.
અમારા ઘરમાં દિવાળી જેવું નામ જ.
આ છોકરાનું કુંભળીએ અમારે, કુંભળીએ અમારે દાડીએ, આ છોકરાને દાડીએ કોઈ રાખે નહીં ને.
ના ના, વાંધો નહીં. હાલો, આ છોકરાઓ, હાલો ફટાકડા ફોડજો. નાના બટા લઈ લે, તારા મોટો ભાઈ જ છે એવું સમજીને લઈ લે બટા.
હા, રાખે આનંદથી આનંદ.
હો,
રોવાનું.
રોઈશ નહીં બટા. તમારે જો સાંભળો, તમારું જીવન સારું થાય ને એના માટે તારા પપ્પા લડે છે, સમજો તમે. આખી જિંદગી આપણે આવું બટા થોડું રહેવાનું છે. ખેડૂત તો જગતનો તાજ છે ને ન્યાય તો મળવો જોઈએ ને સાહેબ. હો.
નાના માણાનો મરો છે.
આપણે સાંભળ્યા હતા ખેડૂત રગાભાઈ તલસાણિયા, તેઓ પણ આ ખેડૂત મહાપંચાયતમાં પહોંચ્યા હતા અને જે પથ્થરમારો થયો અને સ્થિતિ વકરી ત્યારબાદ પોલીસ જે બધા જે કોઈ પણ પોલીસની રડારમાં આવ્યો તો તમામ આરોપીઓને પોલીસ લઈ ગઈ અને જે રીતે પોલીસની કામગીરી સામે હવે ગંભીર આરોપો ખેડૂત દ્વારા કરવામાં આવ્યા છે તેના કારણે અનેક પ્રકારના સવાલ ઉઠી રહ્યા છે. શું આ દિશામાં પણ પોલીસ તપાસ કરે છે કેમ, કે આ ઘટનામાં ખરેખર કોણ સંડોવાયેલો છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.